ઓ ક્યાંથી જોતો જોમ્યું એને નથી જાણ, અલગ અલગ વિચારધારી બીજો છે ક્રાંતિ છે નથી સરકારી.
તો મિત્રો તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે આ રીતના ચાર પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાના છે. જેમ કે બીટમાં પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ પ્રોજેક્ટ ને ઓલ મટીરિયલ પ્રોજેક્ટ અને મિત્રો ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ. આ રીતના ચાર પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે મિત્રો તમારો આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલાં આપણે ફોટો એડ કરી લેવાનો છે. તો મિત્રો ફોટો તમને મારી ટેલિગ્રામ ચેનલ છે KDK EDITING, એમાં તમને આ ફોટો મળી જશે. તો મિત્રો તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે પ્લસમાં જઈ અહીંથી મીડિયાના ઓપ્શનમાં જવાનું છે અને અહીંથી તમારે ફોટો એડ કરી લેવાનો છે. હવે મિત્રો તમારે જેમ કે ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે એન્ડ સુધી. અટકી જતા આવો ઓપ્શન આવે તો ક્લિક કરી તમારે સ્ટાર્ટમાં આવી જવાનું છે અને તમારા ફોટાને ગોળ લેયર છે ત્યાં દબાવી અને નીચેની સાઈડ આપણે ખેંચી લેવાનું છે. આ રીતના મૂકી દેવાનો છે. મિત્રો તમારો આ રીતનું પેજ જોવા મળશે મિત્રો. હવે તો મિત્રો ત્યાર પછી તમારે અહીંથી હવે પૂરું કટ કરી દેવાનું છે. પૂરું કટ કરી અને અહીંથી મિત્રો તમારે જવાનું છે શેક ઇફેક્ટ પ્રોજેક્ટ. તો મિત્રો શેક ઇફેક્ટ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. શેક ઇફેક્ટ પ્રોજેક્ટ ઓપન કરી સૌથી પહેલાં અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરવાનું રહેશે અને પાછું અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી કોપી લેયર આઠ અને હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો છે. મિત્રો આપણે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરીએ. તો મિત્રો બીટમાં પ્રોજેક્ટ ઓપન કરીએ. હવે તમારે કશું કરવાનું નથી મિત્રો. આમાં તમારે જે આ ઇફેક્ટ છે એ તમારે પેસ્ટ કરવાનું છે. જેમ કે પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે આ રીતના. આ રીતના તમે ખેંચશો એટલે મિત્રો અહીંથી અગિયાર અને ઓગણીસ સેકન્ડ આવી, જેમ કે લાલ લીટો છે ત્યાં આવી જશે. જેમ કે આ રીતના પેજ હોય તો ખાલી તમારે તીર ઉપર ક્લિક કરશો એટલે સીધો આપણો લાલ લીટો થશે. હવે તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ આઠ લેયર, તો તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. તમારો ઇફેક્ટ છે મિત્રો એડ થઈ જશે. મિત્રો તમારે જેમ કે આ રીતના લાલ લીટા પર આવી હવે તમારે ફોટા પર ક્લિક કરવાનું છે. ફોટા પર ક્લિક કરીને આગળની સાઈડનો આપણે ફોટો કટ કરી દેવાનો છે આ ઓપ્શનથી. જેમ કે મિત્રો અગિયાર સેકન્ડ છે એની આગળનો ફોટો આપણે આ રીતના બ્લેક કલરનું રાખવાનું રહેશે મિત્રો. મિત્રો હવે તમારે અહીંથી પૂરું કટ કરી દેવાનું છે. પૂરું કટ કરી હવે મિત્રો તમારા ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. આ છે આપણો ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ. તો મિત્રો સૌથી પહેલાં જે ગ્રુપ વન લખેલું છે તો એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરી અહીં ક્લિક કરી અહીંથી તમારે કોપી લેયર ઉપર ક્લિક કરી અહીંથી પૂરું કટ કરી બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનું છે. જે ફોટાવાળો છે એ બીટમાં પ્રોજેક્ટ ઓપન કરશો સ્ટાર્ટમાં આવી જવાનું છે અને જેમ કે લાલ લીટો સીધો થાય એટલે પછી તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ લેયર ઉપર ક્લિક કરી દેવાના છે. એટલે મિત્રો તમારા ટેક્સ આ રીતના એડ થઈ જશે, તમે અહીંથી જોઈ શકો છો મિત્રો. મિત્રો હવે કશું કરવાથી પાછું તમારે અહીંથી પૂરું કટ કરી દેવાનું છે અને પાછું તમારે જે ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી બીજા નંબરનું ગ્રુપ છે એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરી અને પાછું અહીંથી આપણે કોપી લેયર કરી દેવાનું છે.
કોપી લેયર ઉપર ક્લિક કરી અહીંથી તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી અને પાછળની સાઈડ જવાનું છે અગિયાર ને ઓગણીસ સેકન્ડે. તો લાલ લીટા પર સીધું આવી જવાનું છે, લાલ લીટો હોય ત્યાં. અહીં ક્લિક કરીને અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે. ખાલી પેસ્ટવાળો ઓપ્શન આવશે, પેસ્ટ કરશો તો તમારો ટેક્સ્ટ મિત્રો અહીં તમારા એડ થઈ જશે, તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો હવે તમારે પૂરું કટ કરી પાછું હવે ઓલ મટીરિયલ પ્રોજેક્ટ છે એ ઓપન કરવાનું છે. ઓપન કરી અને મિત્રો ડાયરેક્ટ અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે select all layer, select all layer ઉપર ક્લિક કરી પાછું અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી આપણે કોપી પાંચ લેયર હવે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનું છે. બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી સ્ટાર્ટમાં આવી જવાનું છે અને ખાલી પેસ્ટ કરવાનું છે. સ્ટાર્ટમાં જેમ કે લાલ લીટો છે ત્યાં આવી જાય અને હવે તમારે અહીંથી પેસ્ટ પાંચ લેયર એટલે તમારું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે. મિત્રો અહીંથી તમે જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હવે લોગો એડ કરવો હોય તો લોગો એડ કરી શકો છો. જેમ કે અહીં તમારું નામ લખી દેવાનું છે અને હવે તમારે અહીંથી એક્સપોર્ટ કરી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે. તો ચલો મિત્રો હવે આપણે